Friends, welcome to Meaning in Gujarati channel. COP twenty six. COP twenty સિક્સમાં સીનો earth conference, ઓનો earth of અને પીનો અર્થ પાર્ટીઝ થાય છે. આમ કોપ ટ્વેન્ટી સિક્સનું full form Conference of the Parties twenty six થાય છે. કોપ ટ્વેન્ટી સિક્સ એ એક વાર્ષિક યુએન ક્લાઇમેટ ચેન્જ કોન્ફરન્સ છે. કોપનો અર્થ કોન્ફરન્સ ઓફ the parties છે અને આ સમિટમાં United Nations Framework Convention on Climate Change એટલે કે યુએનએફ સીસીસી પર હસ્તાક્ષર કરનાર દેશોએ ભાગ લીધો છે, જે ઓગણીસો ચોરાણુંમાં અમલમાં આવી હતી. આ છવ્વીસમી કોપ સમિટ છે અને યુકે અને ઇટાલી વચ્ચેની ભાગીદારીમાં આયોજિત કરવામાં આવી છે. આ પરિષદ પહેલીથી બાર નવેમ્બર બે હજાર એકવીસ દરમિયાન સ્કોટલેન્ડના ગ્લાસગો શહેરમાં યોજાયેલ છે. આ સમિટ કોવિડ રોગચાળાને કારણે એક વર્ષ મોડી યોજાઈ છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.